કરજણ જૂના બજારમાં આવેલા રામનગરથી લઈ પ્રતાપબા નગર સુધી M G V C Lના સાત વીજ પુલ તૂટી પડતા દોડધામ મચી હતી. કરજણ જૂના બજાર ગળનારાની બાજુમાં રામનગરથી લઈ પ્રતાપનગર સુધી M G V C Lના સાત પોલ અચાનક તૂટી પડતા રહીશોમાં દોડધામ મચી જવા પામી હતી. રહીશોના આક્ષેપ છે કે આ વર્ષો જૂના જર્જરિત હાલતમાં વીજ પોલ હતા, તે બાબતે રહીશો દ્વારા એમજીવીસીએલને લેખિતમાં અરજી પણ આપેલી હતી, પરંતુ એમજીવીસીએલની નિષ્કાળજીના કારણે આજે ઘટના સર્જાઈ હતી. સદનસીબે કોઈને જાનહાની થવા પામી નથી, પરંતુ એક મકાન પર તેમજ એક ફોર વ્હીલર ગાડી પર એમજીવીસીએલનો પુલ તૂટી પડ્યો હતો. હાલ જે ગંભીરા બ્રિજની દુર્ઘટના સર્જાઈ હતી તેવી જ દુર્ઘટના જૂના બજાર કરજણ પ્રતાપનગરમાં સર્જાતી ટળી છે. રહીશોના આક્ષેપ છે કે જો કોઈ અઘટિત ઘટના સર્જાઈ હોત અને કોઈના જાનમાલ કે કોઈનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ? શું એમજીવીસીએલ કંપની નુકસાનીના પૈસા ભરપાઈ કરત ખરી? કોઈ પરિવારનો જીવ ગયો હોત તો એમજીવીસીએલનો તેમનો જીવ પાછો લાવી શકશે તેવા આક્ષેપો કર્યા હતા.
શું કહેવા માંગો છો તમે?
અમારા ભૂલકાઓ નીચે રમતા હતા તો હળિયે ને હળિયે ઘરમાં જતા રહ્યા. આ કાલ ઉઠીને અમારું બાળક એકાદ ગુમાઈ જાય તો તમે તો પૈસા આલીને ઊભા થા, તમારું બાળક ક્યાંથી મળે?
સાહેબોને કોઈ જોવા આવે, જીબી વાળા બધા સાહેબોને એવું કહો કે અહીં આગળ જોવા આવે કે આ કેવું થયું છે એવું.
આ નાના નાના, હા, જો
આ ગાડીનું નુકસાન થયું છે, કોણ આપશે?
નાના નાના.
જીબી વાળા આપવાના છે? સાહેબોને એવું કહો અહીંયા જોવા આવે પેલા. જીબી બધા સાહેબોને એવું કઈ જોવા આવે.
કોઈ જોવા માટે બી નહીં આવ્યો.
રજૂઆત કરી હતી અમે ચાર ત્રણ મહિના પહેલા, અમે નામ લખાઈ આવ્યા હતા. બે દિવસ પછી જોવા આવીશું એવું કીધું, હજુ જોવા આવ્યા નથી. બરાબર છે? એટલે જીબી વાળા સાહેબોને એવું કહો કે અહીંયા જોવા આવે.
આટલા છ થાંભલા પડ્યા પણ તો બી જોવા કોઈ હજુ આવ્યો
કેટલા ટાઈમ પહેલા તમે અરજી આપી?
અને બીજા લોકોને મોકલે છે, હું મતલબ છે? સાહેબો જોવા આવો ને તો ખબર પડે એમને અહીંયા આગળ જોવા આવો.
હા, એક કલાક થઈ ગયો તો બી કોઈ જોવા નથી આવ્યું એવું કહો.
ચાર મહિના થયા કમ્પ્લેન
એક કલાક
આ લાઈટ ક્યારે
કરે પણ કોઈ
થયો,
આવશે? ઘેર ઘેર જનરેટર મૂકવાના છે જીબી વાળા?
જોવા નહીં આવ્યું.
લાઈટ કેટલા દિવસથી આવશે?
કલાક કલાક થઈ ગયો, કલાક થઈ ગયો, હજુ કોઈ જોવા નથી આવ્યું.
ઘેર ઘેર જનરેટર મૂકો. બરાબર છે? જીબી વાળાને કોઈ એવી રીતના આવે, અહીંયા આગળ લાઈટ ચાલુ કરે.
સાડા છ વાગ્યાના થાંભલા પડ્યા છે, કોઈ જોવા નથી આવ્યું અહીંયા ગાડી.
સાડા છ વાગ્યાના થાંભલા પડ્યા છે તો બી કોઈ અત્યાર સુધી કોઈ આવ્યો નહીં, કોઈ ઓફિસર આવ્યો નથી,
જીબી વાળા સાહેબોને કહો હમણાં જોવા આવે કે આ કેવું થયું છે એવી રીતના.
કોઈ જોવા માટે આવ્યો નથી અત્યાર સુધી.
કરે એમાં કરે અમારા સોનલ.
સોનાલીજીને સસાવા.
ઘનશ્યામભાઈ, તમારા વિસ્તારમાં શું ઘટના બનવા પામી છે અને કેવી રીતે બની?
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચાર, ત્યાં રામનગર અને પ્રતાપનગર વિસ્તાર આવેલો છે, ત્યાં છ થી સાત એમજીવીસીએલના થાંભલા અચાનક પડી ગયેલ છે. અહીંના નાના ભૂલકાઓનો પણ જીવ બચ્યો છે. અહીંના બુઝુર્ગો, મહિલાઓ, વડીલો તમામનો જીવ આજે બચી ગયો છે. જો આજે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેનો જવાબદાર કોણ હોત? આજે અહીંની સ્થાનિક જનતાએ એમજીવીસીએલને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે થાંભલા ખરાબ થઈ ગયા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદામાં હતું. એમજીવીસીએલના કર્મચારીઓ ઊંઘમાં હતા, જેથી આજે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેની જવાબદાર કોણ લેતું?
અને ગાડીઓને પણ નુકસાન થયું છે અને થોડી થોડી ગાડીઓ બચી ગઈ છે, પણ કહેવાનો મતલબ એ છે, આજે બહુ મોટું નુકસાન થયું હોત ગાડીને તો એની ભરપાઈ પણ કોણ કરત અને કોનો જીવ ગયો હોત તેનો જવાબદારી પણ કોણ લે?
શું નામ આપનું?
ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના વડોદરા જિલ્લા પ્રમુખ.
અવાજ ના કરતા બીજા એક જ મિનિટ. શૈલેષભાઈ, શું ઘટના બની છે?
કરજણ જૂના બજાર વિસ્તાર પ્રતાપનગર આવેલું છે, ત્યાં ગાડી છ પોલ પડી જવાથી થોડું નુકસાન થયું છે અને જીબીને જાણ કરી છે. જીબી વાળા કીધું છે થોંભલા લેવા અને મશીન લેવા એમનું ગયા છે, લાઇટો ચાલુ કરવાનું કીધું છે અમને.
શું આ ચાલુ લાઈન હતી?
ચાલુ લાઈન હતી અને એમાં બે ત્રણ થાંભલાની અરજી બી આલેલી છે જીબીને, પણ એ લોકોએ એમના મન પર લીધું નથી અને એના કારણે આ અકસ્માત થયો છે.
તો આ બાબતે તમે કોને જિમ્મેદાર ઠેરવા માંગો છો?
અમે જીબીને જિમ્મેદારને ઠેરવા માંગીએ છીએ.